ગામના સીમાડે સાહેબ હજી ગામમાં પગ મૂક્યો, ગામની બહાર સાહેબ પાંચક ભુવા, મારી માતાજી મેલડીનો નાનો એવો ધૂળનો ધડીમલો અને ધૂળના ધડીમલે મારી એ લોઢાના દાંતવાળી મારી મેલડીનો તાવો મૂકેલો સાહેબ. દાદા વાઘાના માથે મારી મેલડી પછેડીનો બસકો ધીમે ધીમે હાલાય આવે. એક બાજુ એ દાદા વાઘાની માથે સાહેબ પછેડીનો બસકો રહી ગયો છે, બીજી બાજુ જ્યારે વાઘો દાદો ગામની માથે ડગલા દીધા ને પંચના ભુવા આમ જોઈ ગયા કે આ તો દાદો વાઘો આયલો આવે છે. એટલે પાંચમાંથી એક ભુવાએ હાથ પાડીને એટલું કીધું કે વાઘા દાદા, વાઘા દાદા થોડીક વાર રોકાઈ જાઓ, એ માતાજી મેલડીનો તાવો મુકાઈ ગયો છે, તો બસ ખાલી 5 મિનિટ અહીંયા ઉભા રહી માતાજીના દર્શન કરીને માતાજીની પ્રસાદી રૂપે એક તાવાની ચાપડી તમે લેતા જાઓ. બાપ જાતના મિત્રો વણકર હતા. મારી મેલડી દેવનું સાહેબ આમંત્રણ મળ્યું ને, કાંટાની વાડ ને કાંટાની વાડની બાજુમાં જે ઝાંપલો કહેતા ડેલી હતી ને, ડેલી ખોલી અને દાદો વાઘો સાહેબ ડેલીની અંદર હજી પગ દઈ અને ઉભડા પગે તેથી દાદો વાઘો સાસિયો બેઠો સાહેબ. શું કામ? દેવની માટે તો સાહેબ બધાય હરખા, અઢારે આલમ હરખી, પણ દાદો વાઘો એમ માનતો હતો કે હું તો જાતનો વણકર કહેવાય. પણ એક બાજુ મારી મેલડીનો તાવો સડે છે, પંચના પાંચ ભુવા મારી મેલડીની તાવાની ચાપડી એક બાજુ તાવડામાં મૂકે, વળી પાછી ચાપડી તળીને બહાર નીકળે, વળી પાછી ચાપડીઓ મૂકે ને વળી પાછી તળાઈને બહાર નીકળે. પણ મારી લોઢાના દાંત વાળી હમણાં કીધું ને કે કોઈ નો કરે એવું મારી મેલડી કરે, દુનિયામાં કોઈ નો આપે એવું મારી મેલડી આપે.
એ તેથી મારી મેલડીને દાદા વાઘાની ગરીબાઈની માથે દયા આવી ને મારી મેલડીએ કીધું, વાઘલા વાઘલા, એકવાર જો મારી મેલડીની એ માળા જો તારી ડોકમાં ન પહેરાવું ને અને દુનિયામાં જો સૂરજ અને ચાંદો રે ત્યાં સુધી તારું અજર અમર નામ ન બનાવું ને એ તો તો ગુડા કંડિયાની કાળી નાગણી મેલડી નો કહેવાય. મારી મેલડી દેવે વાલજી બાપુ તાવડામાં રમત માંડી, મારી મેલડી દેવી દેવી. હવા વેતની નાગણી બની ઉકળતા તાવડે તેદી મારી મેલડી રમવા ઉતરે. દાદા વાઘાની નજર ઉકળતા તાવડામાં પડે મારી મેલડી દેવી. મનમાં ઓરતો કરે જો આવી મેલડી મને મળી જાય, હું વાઘલો મારી મેલડીનું ભજન કરી જાણું, મારી મેલડીનું ભજન. આ ગટુ એ સાહેબ, તેથી મારી મેલડીએ વાઘાના માથે ઓરતો માંડીને તેથી મારી એ મેલડીએ રમત માંડી. સાહેબ, એક બાજુ તાવો તળાય છે, ગરમ ઉકાળતું તેલ હુંફાળા મારે છે. પંચના કોઈ ભુવાની ધ્યાન નથી, કોઈને ખબર નથી, પણ જે ઝાંપે ઓલો દાદો વાઘો બેઠો ને એની નજર જ્યારે ઉકળતા તાવડાની માથે પડી ને હવા વેતની નાગણી બનીને ઉકળતા તેલમાં મારી મેલડી રમત માંડી. સાહેબ, હા હા હા, આમ જોઈ ગયો. એ જો દુનિયાની માલિકો આવી કાળી નાગણી મેલડી મને મળી જાય ને, એકવાર દુનિયાને દેખાડી જાણો દુનિયામાં મેલડી શું કહેવાય અને મેલડીનું ભજન કેમ કરાય બાપ.
પણ બાપુ આ તો બધી બેલેન્સની વાતો છે, ખાતામાં પડ્યું હોવું પડે, બોલતું હોવું પડે તો થાય. હા, મારી જેવા નીલ ખાતા વાળાનું કામ નથી, પડ્યું હોવું પડે. એ તેથી મારી મેલડીને એમ થઈ ગયું, વાઘલા વાઘલા જેમ તને ઓરતો આવ્યો ને, તારી પેલા મારા દીકરા મને મેલડીને ક્યારનો ઓરતો આવ્યો બાપ. વાત કરતા વાર લાગે મારી મેલડી દેવી. એ બાપ, એ વાત કરતા વાર લાગે. માતાજીનો તાવો તળાઈ ગયો. માતાજીની તાવાની પરસાદી કહેતા ચાપડી લઈ અને દાદો વાઘો જયારે પોતાના સાજલ સાપરે કહેતા ઝૂંપડે જયારે હાલતો થયો ને, ગામ તો થોડુંક આઘું હતું સાહેબ. જેવો દાદા વાઘાને ઓરતો આવ્યો તો કદાચ જો મને મેલડી મળી જાય દુનિયામાં એકવાર હું વાઘલો સાસીઓ ભજન કરી જાણું. એક બાજુ માથે પસડીનો બસકો છે અને દાદો વાઘો જયારે પોતાના સાજલ સાપરે કહેતા ઝૂંપડે જવા હાલતો થયો ને, મારી મેલડીએ સાહેબ કરુણા કરી. એ જેમ દાદો વાઘો સાસીઓ ડગલા માંડે ને, વાહે વાહે મારી મેલડી રૂમઝુમ ઠણાક રૂમઝુમ ઠણાક રૂમઝુમ ઠણાક આવી ઝાંઝરીનો અવાજ આવે સાહેબ. એ અધ વચ્ચે વગડે જઈને પોતાની તમામ શક્તિ ભેગી કરીને ધીમેથી એટલું બોલ્યા, કોણ? સામેથી મિત્રો કાંઈ અવાજ ન મળ્યો. એક વાર બોલ્યા એટલું નહીં, તેથી વાઘો સાસીઓ ત્યારે બીજી વાર પોતાના તમામ શરીરની તાકાત એકઠી કરી ભેગી કરી અને દાદો વાઘો એટલું બોલ્યા, કોણ?
એ જે હોય એકવાર મારી સામે આવો. પણ સાહેબ, અગ્નિનો ગોળો બાંધો તો બંધાય નહીં, ઝાલો તો ઝલાય નહીં. એ અંતરવર્ણી તેદી આકાશી વેદુ મારી મેલડી બોલી, વાઘલા વાઘલા, મને મેલડીને ભૂલી ગયો. હમણાં તે મારા દીકરા મારી મેલડી માથે ઓરતો કર્યો ને વાઘલા, બીજું તો કોઈ નથી પણ તારા ઓરતે આવેલી એક તણખલા જેવડી મેલડી છો બાપ. અને વાઘલા, મને એકવાર મેલડીને અહીંથી તારી ભેગી લેતો જા. મારા દીકરા રંગમાંથી રાજા બનાવું અને જે આ ગામે ગામ રખડસ ઈ જો બંધ નો કરી દઉં ને એ ગાંડા તારી મેલડી નો હોય બાપ. તેદી દાદો વાઘો બોલ્યા, મારી મેલડી તને કેમ લઈ જાવી, તને ક્યાં લઈને મૂકું, મારા ભજનની દેવી, મારા ઓરતાની દેવી દેવી. તેદી મારી મેલડી બોલી, હાંભળ મારા વાઘા સાસિયા, મારી મેલડીની વાતને હાંભળ દીકરા. એ વાઘલા, એ વાઘલા, એ વાઘલા, આજનો બપોર સડી ગઈ, કાલની આજની મેઘલી અંધારી રાત મળી જાય અને કાલ પ્રભાતનો હુરત નારાયણ કોર કાઢે ને મારા દીકરા એક શ્રીફળ હાથમાં તારા હાથમાં લે અને ગામનો ઝાપો જ્યાં મારી નનામી મેલડી બેઠી છે ને એ તારા ગામના ઝાપે જઈને મુગમણી દશ માથે નજર કરીને મારી મેલડીનું નામ લઈને પાંચ કંકુના ચાંદલા કર. મારા દીકરા, હું મેલડી તારી ભેગી તારા નાળિયેરમાં વહી આવીશ બાપ. અને એકવાર નાળિયેર લઈ જઈને તારા સાજલ સાબરે કહેતા ઝૂંપડે મને મેલડીને વિહામો આપ. એ દીકરા થઈ થવાની અને થાચે આવી જો વાતને નો માંડું ને તો તો વાઘલા તારા ઓરતાની હું મેલડી નો કહેવાય બાપ.
એ વાત કરતા વાર લાગે માતાજી મેલડીને સાહેબ વિહામો આપ્યો. પછી તો જે ગામો ગામ રખડવાનું હતું ને, અને વિપુલભાઈ દેવી કોઈ દી બોલે ને, જો દેવી બોલી જાય ને, હમણાં કીધું તું સાહેબ ગુરુ બ્રહ્મા વિષ્ણુ કે મહેશ સાહેબ એને પાર નો પામી શકે. એ પછી તો દાદા વાઘા સાસિયાને જે ગામો ગામ રખડવાનું હતું ને, એ રખડવાનું બંધ મારી મેલડીની દયાથી થઈ ગયું સાહેબ. પછી તો જે 8-10 ખોયડા હતા ને, એમાંથી માણસો સામેથી દાદા વાઘા સાસિયાની પાસે પસેડીઓ લેવા આવે સાહેબ, એ સોતારા લેવા આવે, કોઈ દી વેચવા ન જવું પડ્યું. આવી જ્યાં મારી મેલડીની દયા જોઈને દાદો વાઘો કે એકવાર જો જીવન મેલડીના નામની માથે કુરબાન કરી દેવું પડે ને, હવે કુરબાન છે બાપ. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન મારા બાપની દેવી. એ સાહેબ, પણ સાહેબ કોઈ માણા દુબળો નથી, માણાનો સમય દુબળો હોય. અને કોઈને નાચવાનો શોખ નથી, માણાને માણાનો સમય નચાવે છે. એક બાજુ મારી મેલડીની દયા થઈને દાદો વાઘો ખાઈ પીવે મોજુના વારા કરે, પણ સમય સમય બલવાન નહીં કોઈ પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટાણો વહી ધનુષ ને વહી બાણ. એક દી દાદા વાઘા સાસિયાના સાહેબી કુડલા ગામની માલિકો નાની મોટી બાંધણ થઈ અને દાદો વાઘો એ બાંધણને સાહેબ પોગે એવું નહોતું, એ કેમ કે એની પાછળ કોઈ વાહે પીઠબળ નહોતું. વાત કરતા વાર લાગે દાદા વાઘા સાસિયાને એ કુડલાના સીમાડાને કુડલાના ઝાડવાને સદાયની માટે વિદાય દેવાનું ટાણું આવી ગયું સાહેબ.
હાથમાં મારી મેલડીનું શ્રીફળ છે. હાલતો જાય આંખમાંથી આહુડા પડે, હાલતો જાય આંખમાંથી આહુડા પડે. જેવો એ ગામના સીમાડાની માથે પડ્યો ને એમાંથી એક આહુડું ખાલી મારી મેલડીના શ્રીફળની માથે પડ્યું ને, જેવું એ આહુડું શ્રીફળ માથે પડ્યું ત્યારે મારી કુડા કંડિયાની કાળી નાગણી મારી મેલડી બોલી, વાઘા, એ વાઘા, મેં મેલડીએ તને ગામ મેકવાનું નહોતું કીધું અને મારા દીકરા મને પૂછ્યા વગર ગામ તો ભલે મેલ્યું, પણ જા હવે જ્યાં મેઘલી અંધારી રાત મળી જાય ને ત્યાં કાયમની માટે તારો વસવાટ કરજે ને જેના હિસાબે તારા ગામ મૂકવું પડ્યું ને એ દીકરા જો એને 3.5 ધરતીની માથે જીવતો રહેવા દઉં ને એ તો તારી મેલડીનો ગાદો વાઘો હાલતો જાય, મનમાં ઓરતા કરતો જાય મારી મેલડી દેવી. હાલતા હાલતા નાગડકા, નાગડકાથી હાંગણપુર, હાંગણપુર થી ગઢિયા આવે મારી મેલડી દેવી. ગઢિયા વટાવી ગોમા નદીના કાંઠે મારી અલમપુર વાળી મારી મેલડી દેવી. અલમપુરના ગોમા નદીના કાંઠામાં પગ મૂકે ત્યાં તો મેઘલી અંધારી રાત મળી જાય મારી મેલડી દેવી દેવી. એ સાહેબ કુડલા મેલી નાગડકા, નાગડકાથી સાહેબ હાંગણપુર, હાંગણપુર થી ગઢિયા ને ગઢિયાથી સાહેબ જેણે અલમપુરનો માર્ગ લીધો. પણ જેવું મારી મેલડી બોલી ગઈ હતી ને કે જ્યાં મેઘલી અંધારી રાત મળી જાય ત્યાં મારા વાઘલા રોકાઈ જાય છે.
અને આ બધું દેવની દયા હોય તો થાય, એની વગર સાહેબ તમને કોઈ આવકાર ન આપે. બાપુ, એક બાજુ દાદા વાઘાને મનમાં એવો ઓરતો છે કે હું તો પરદેશી કહેવાય, આ મને રહેવા દેશે કે નહીં રહેવા દે. પણ હજી ગોમા નદીના પટાગણમાં જ્યાં પગ મૂકીને હામો કાંઠો સડી અને અલમપુરમાં ડગલા દીધા ને ત્યાં તો ગામ ધણી દરબાર જઈને એ ઘોડે સવાર થઈને હામા મળ્યા. તેથી ગામ ધણી અલમપુરના એ દરબારે એટલું કીધું, કોણ? કે બાપુ મારું નામ વાઘો સાસિયો છે અને જાતનો વણકર છું. મારો બાપુ થોડોક સમય નબળો આવ્યો એટલે મારું ગામ મેલવાની મારે ફરજ પડી. પણ જો તમારા અલમપુરમાં મને વાઘલાને એ રેવા દેવાની જો રજા આપતા હોય ને તો તમારા ગામમાં બાપુ મારે વસવાટ કરવો છે. આટલો જ્યાં દાદો વાઘો સાસીઓ બોલ્યો ને એ તેથી ગામ ધણી દરબારે એટલું કીધું, વાઘા એ વાઘા, આખા અલમપુરમાં નજર કર અને જે બાજુના સીમાડે એમ કે અહીં મારે રહેવું છે ત્યાં જો તને પટો ન પાડી દઉં ને એ તો તારો ગામ ધણી દરબાર નો કહેવાય બાપ. દાદા વાઘા સાસિયાને મારી મેલડીએ અલમપુરમાં મંડાણ માંડ્યા, મારી મેલડી દેવી. એ બાપ, મારી મેલડીની દયા થઈ દાદા વાઘા સાસિયા અને મારી મેલડીએ સાહેબ એ અલમપુરના ટીંબે મંડાણ માંડ્યા. અને એક બાજુ દાદા વાઘા સાસિયાની ભક્તિ એટલી સાહેબ ચારે બાજુ એ મારી વાઘા સાસિયાની મેલડીના નામના બોર્ડ લાગી જાય સાહેબ. લગત પીઠિયાને કોટ મટાડે, નિર્ધનિયાને મારી વાઘા સાસિયાની મેલડી ધનધાન આપે, એ આંધળાને પપ્પુ આંખું આપે ને જેને દીકરા ન હોય ને એને મારી વાઘા સાસિયાની મેલડી દીકરા આપે બાપ. એ પછી તો મારી મેલડીની વાયકા સાહેબ ચારે દેશમાં મંડી ફેલાવા.